થર્ટી ફર્સ્ટને ધ્યાનમાં રાખીને ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે લોકો દારૂ પીને બહાર નીકળ્યા હોય તેમની સામે પોલીસ લાલ આંખ પણ કરતી દેખાઈ રહી છે. આ સમયમાં ખાસ પોલીસ બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરતી હોય છે, પરંતુ vadodara શહેરમાંથી એક અલગ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા, જેમાં એવું કહેવાય છે કે ઓલ્ડ is gold, આ જૂના સમયની તરકીબ છે તે લાગુ કરવામાં આવી હોય. જેવી રીતે વડોદરાના ડીસીપી અભય સોનીએ એક નવી ટેકનિક અમલમાં મૂકી હોય તેના કારણે આ ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. જે લોકો રસ્તા પરથી પસાર થઈ રહ્યા હોય અને પોલીસને શંકા જાય તેવા લોકોને રોડના વચ્ચે જે પટ્ટો હોય સફેદ, તે પટ્ટા ઉપર ચલાવવામાં આવે છે. તેમાંથી નક્કી કરવામાં આવે છે કે આરોપીએ દારૂ પીધો છે કે કેમ. પહેલાં દોસ્તો, સમગ્ર આ મામલો છે, શું કહી રહ્યા છે આ મામલે ડીસીપી અભય સોની, વિગતે વાત કરીએ. શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આપણે ટેકનોલોજીના માધ્યમમાં દિવસે ને દિવસે આધુનિક સાધનો વિકસાવી રહ્યા છે, નવી નવી વસ્તુઓ ગુનાઓના ભેદ ઉકેલવા માટે ઉપયોગમાં પણ લઈ રહ્યા છે. એટલે ખાસ કરીને એકત્રીસ ડિસેમ્બરના દિવસે gujarat police active મોડમાં જોવા મળતી હોય છે. જે રીતે દારૂ પીને છાકટા બનેલા લોકો છે તે આતંક મચાવતા હોય છે, તેમની સામે કડક હાથે કાર્યવાહી પણ આ દિવસે કરવામાં આવતી હોય છે અને પોલીસનો જે બેથલાક બંદોબસ્ત છે તે અલગ અલગ વિસ્તારોમાં ગોઠવવામાં આવતો હોય છે ને થર્ટી ફર્સ્ટ આવવાની હોય તેના દસ દિવસ પહેલાંથી જ પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આવી જ રીતે vadodara શહેરમાં પણ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કહેવાય છે કે ઓલ્ડ is gold. પહેલાંના સમયમાં કોઈ દારૂડિયો હોય તે દારૂ પીધો છે કે કેમ તે જાણવા માટે પોલીસ આ પદ્ધતિને અમલમાં મૂકતી હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. જેમાં વડોદરાના ડીસીપી અભય સોનીએ જે ટેકનિક અપનાવી છે, તેઓ બંદોબસ્તમાં હતા અને આ દરમિયાન જે શંકાસ્પદ વ્યક્તિ હોય તેમને રોડ પર જે સફેદ કલરનો પટ્ટો હોય તેના ઉપર ચલાવતા હતા અને જે કોઈ પણ વ્યક્તિ સફેદ પટ્ટોથી બહાર જાય કે પછી તે લથડિયા ખાતો દેખાય તો તેણે દારૂ પીધો હોય તે પ્રકારની વાત છે તે સામે આવતી હોય તેવું કહેવાય રહ્યું છે. ને આના જ કારણે તેમણે જે શંકાસ્પદ લોકો હતા કે જેમની પોલીસ તપાસ કરી હતી તે તમામ લોકોને સફેદ કલરના પટ્ટા ઉપર ચલાવ્યા હતા પહેલા તો આ મામલે શું કહી રહ્યા છે વડોદરાના ડીસીપી અભય સોની, તે સાંભળી લો.
ड्रंक एंड ड्राइव का केस जो केसेस हैं वो हम ब्रेथलाइज़र का यूज़ करते हैं। ब्रेथलाइज़र में ब्लड अल्कोहल का क्या लेवल है, कितना प्रमाण है वो बताता है। इसके अलावा अगर ब्लड अल्कोहल का लेवल ड्रॉप हो जाता है और ब्रेथलाइज़र अगर डिटेक्ट नहीं कर पा रहा है तो जो लो लेवल ऑफ कंसंट्रेशन है ब्लड में उसकी वजह से जो बैलेंस है वो नहीं बन पाता है। तो उसको ध्यान में रखते हुए बैलेंसिंग एक्ट का हम ये एक प्रीलिमिनरी एग्जामिनेशन के तरीके प्राथमिक चकासણી ભાગરૂપે इनको चलाया गया, जिससे कि ये पता चलता है कि ये किसी तरीके के नशे के या अब्यूज़ के प्रभाव में है या नहीं।
આ હતા વડોદરાના ડીસીપી અભય સોની. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે હાલ નવતર પ્રયોગ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને બ્રેથ એનાલાઇઝરનો પણ ઉપયોગ પોલીસ દ્વારા કરવામાં આવતું હોય છે, પણ આવી રીતે સફેદ કલરના પટ્ટા ઉપર ચલાવીને પણ જોવામાં આવી રહ્યું છે કે કોણે સેવન કર્યું છે, કોણે દારૂ પીધો છે, તે તમામ બાબતને લઈને પોલીસ તપાસ કરે છે અને જે કોઈ પણ દારૂ પીધો હોય તેની સામે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો પણ નોંધાઈ રહ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવા જ અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.